નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Alakhdhani રામદેવ રામાયણમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે રામદેવજીના ચોવીસ ફરમાન. તો સંવત પંદરસો ને પંદરની સાલમાં ભાદરવા સુધી અગિયારસને ગુરુવારના રોજ શ્રી રામદેવજીએ નિર્વાણ પદ લીધું હતું અને અમરાપુરમાં વૈકુંઠમાં વાસ કર્યો હતો. ત્યારે રામદેવજી આ જગતના માટે ચોવીસ ફરમાન આ જગતને આપતા ગયા છે, જેથી કરીને જો કોઈ માણસ, જો કોઈ ભક્ત આ ચોવીસ ફરમાનને સમજી જાય તો તેના અંદર ધર્મની જ્યોત પ્રગટ થાય છે અને ધર્મ ટકી રહે છે. તો હવે આપણે જોઈએ કે ચોવીસ ફરમાન જે રામદેવજીએ આપ્યા હતા એ ચોવીસ ફરમાન કયા કયા છે. તો પહેલું ફરમાન છે કે જીવનમાં તડકો અને છાંયો એટલે કે સુખ અને દુઃખ તો આવતું જ રહેવાનું, પરંતુ કોઈ દિવસ પાપના માર્ગ ઉપર ચાલવું નહીં, પાપની કમાણી કરવી નહીં, પ્રાણી માત્રને પ્રેમ કરવો, કોઈને નાનો મોટો ન ગણવો, કેમ કે એક હી નૂર સે સબ ઉપજિયા, કોણ ભલા કોણ બંદે. એવું જ ધારવું કે દરેક નામમાં એક જ પરમાત્મા એક દરેક નામમાં રમી રહ્યો છે અને પરમાત્માએ દરેકને ઉત્પન્ન કરેલા છે. તો દરેકની અંદર પશુ, પંખી, જાનવર, પુરુષ, પ્રાણી, જીવજંતુ, ઝાડ, દરેક નામમાં એક જ નૂર છે, એટલે કે દરેક નામમાં એક જ પરમાત્માના દર્શન કરવા. હવે બીજું ફરમાન છે કે જીવનમાં મનુષ્ય જન્મમાં આવ્યા પછી નિજનું ધ્યાન ધરવું, અર્થાત હું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને હું આ ચોરાશીના ચક્કરમાં કેમ ફસાઈ ગયો છું, તો પોતાના નિજ સ્વરૂપને યાદ કરવું. ત્રીજું ફરમાન છે, સતગુરુ ઉપર શંકા, કુશંકા અને સંશય કરવો નહીં અને ગુરુના વચનમાં વિશ્વાસ રાખીને ગુરુએ બતાવેલ માર્ગ ઉપર અડગ વિશ્વાસ રાખીને ચાલવું. ભગ અને ચોથું ફરમાન છે, ભગવાનને તથા પરમાત્માને અંતરનું અભિમાન મૂકીને શરણે થઈ જવું. જેમ કે એક આપણે ભજન છે કે હું જેવો તેવો પણ તારો, હાથ પકડ પ્રભુ મારો, હું જેવો તેવો પણ તારો, હાથ પકડ પ્રભુ મારો. હું ભક્તિ ન જાણતો નથી, હું પ્રાર્થના જાણતો નથી, હું સ્તુતિ એ જાણતો નથી, હું ભક્તિ એ જાણતો નથી. હે ગુરુદેવ, હે ભગવાન, હે પરમાત્મા, હું કંઈ જ જાણતો નથી. ભલે હું પાપી છું, પુણ્યશાળી છું, સાધુ છું, સંત છું, ચંડાળ છું, આડંબરવાળો છું, મેલો છું, નુગરો છું, જેવો છું તેવો, પણ હું તારો જ છું અને તારે જ મારો હાથ પકડવો પડશે. તો આવી ત્રીજું ફરમાન છે, ભગવાનને સમર્પણની સમર્પણ કરી દેવું કે હું કશું સ્તુતિને જાણતો નથી, પરંતુ હે ભગવાન, હું તારો જ છું, તારા શરણમાં જ છું, માટે મને તારો જ આધાર છે. એટલે હે પ્રભુ, મારા માટે તારે જ મારો હાથ ઝાલવો પડશે.
તો આગળ પાંચમું ફરમાન છે, વાદ વિવાદ, રાગ દ્વેષ, દ્વૈત ભાવથી દૂર રહેવું. કેમ કે માળામાં મણકા અનેક હોય છે. આપણે માળામાં એકસો આઠ કલરના જુદા જુદા મણકા આપણે પરોવી શકીએ છીએ, પરંતુ માળાની અંદર તો દોરો એક જ રમી રહેલો છે અને એ દોરાના આધારે જ માળા ટકી રહી છે. તેથી કોઈનાથી વાદ વિવાદ કરવો નહીં. છઠ્ઠું ફરમાન છે, તન મન ધન ગુરુના ચરણોમાં ધરી દેવું અને ગુરુને તારણહાર સમજવા અને ગુરુ એ જ તારણહાર છે. પરંતુ કયા ગુરુ? જે ગુરુ આપણને અનહદ નાદમાં રમાડતા હોય, જે ગુરુ કલ્યાણકારી હોય, જે ગુરુનામાં કલ્યાણની ભાવના હોય, જે ગુરુનામાં પ્રેમ દ્રષ્ટિ હોય, જે ગુરુનામાં વિકાર ના હોય, જે ગુરુ આપણી સંપત્તિ ઉપર લાલચ ન ધરાવતો હોય અને આપણે આપણા ઉપર જ નિસ્વાર્થ કૃપા કરતો હોય, આપણને નિસ્વાર્થ પ્રેમ કરતો હોય, આપણું નિસ્વાર્થ કલ્યાણ કરતા હોય, એવા ગુરુજીના ચરણોમાં આપણું તન મન અને ધન અર્પણ કરી દેવું. સાતમું ફરમાન છે, તનથી ઉજળા મનથી મેલા ધરે સાધુના વેશ. તનથી ઉજળા મનથી મેલા ધરે સાધુના વેશ, તેને ગુરુ નહીં પણ નુગરા માનવા. કેમ કે જેનામાં કૃપા, કરુણા, પ્રેમ, કલ્યાણ અને સત્ય નથી, આવા ઢોંગી પાખંડી ગુરુઓથી સદાયને માટે દૂર રહેવું. આઠમું ફરમાન છે, કોઈ દિવસ મોટા બનવાનો આડંબર કરવો નહીં. નાના બનવું એટલે કે નાના બાળક જેવા બની જવું. આપણે જોઈએ છીએ કે નાના બાળકમાં શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધની વાસના હોતી નથી. નવમું ફરમાન છે, કોઈને તમે વચન આપો તો સમજી વિચારીને આપો, કેમ કે જો તમારાથી વચન પડાય એવું હોય તો જ વચન આપો, અને નહીતર વગર વચન આપે બે હાથ જોડીને બોલ્યા વગર ઊભા રહો. અને વાત પણ સાચી છે, એટલે જ ગંગા સતી કહે છે કે વચન વિવેકી જે નરને નારી પાનબાઈ, બ્રહ્માદિત લાગે એને પાય રે. જથારથ વચનની શાન જેને જાણી રે, કરવું રે હોય એમ થાય જી. વચને સ્થાપન અને વચને ઉત્થાપન પાનબાઈ, વચને મંડાય પ્રભુનો પાઠજી. વચન ન ચૂક્યા એ તો ચોરાસી મોજાય રે, એ તો નર રે નુગરા કહેવાય જી. અને રામદેવજીની વાત પણ સાચી છે કે જો તમે વચન આપો તો તમારાથી ત્યાં જવા જવાય એવું હોય તો જ વચન આપો, અને વચન આપ્યા પછી ભલે ગમે તે થઈ જાય, આકાશ પાતાળ પૃથ્વી એક થઈ જાય, પણ તમારું વચન ચૂકશો નહીં. અને એટલે સંતોએ વચનનો મહિમા ગાયો છે, કેમ કે ભક્તિની ધારામાં જો મોટામાં મોટો પાવર હોય, મોટામાં મોટો પ્રવાહ હોય તો એ વચનનો છે. તો દસમું ફરમાન છે, આપણા માતા પિતા ગુરુની સેવા કરવી અને આપણે ઓગણે જે કોઈ અભ્યાગત આવે, જે કોઈ અતિથિ આવે, જે કોઈ માગણ આવે, જે કોઈ ગરીબ આવે, તેને પ્રેમથી આવકારો આપવો અને તેની વાતને સાંભળવી એ ગૃહસ્થ ધર્મમાં રહેવુંનો મોટો નિયમ છે. એ જ ગૃહસ્થ ધર્મ છે. એટલે જ સંત કહ્યું છે કે હેજી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે હો. હેજી રે આવકારો મીઠો આપજે. વાલા વાત એની સાંભળીને તું આડું નવ જોજે રે, વાત એની સાંભળીને આડું નવ જોજે, હજી એને ધીરે રે ધીરે તું બોલવા દેજે રે, આવકારો મીઠો આપજે રે. હજી તારા દિવસની પાસે રે દુખિયા આવે રે, બને તો દુઃખ કાપજે રે. હે માનવ, ભવિષ્યમાં તારા ઘરે તારા આંગણે કોઈ અતિથિ આવે, કોઈ આવે તો એની વાત સાંભળી અને તારાથી બને તો જ એનું દુઃખ કાપજે. એને ખોટા આડંબરમાં તું ફસાવતો નહીં, એને ખોટી લાલચ તું આપતો નહીં. હું તારું આમ કરીશ ને હું તારું આમ કરી નાખીશ ને. તારાથી બને એવું હોય તો જ કહી દેજે સત્ય શબ્દોમાં કે ભાઈ તારું કામ મારાથી બનશે અથવા નહીં બને. એને તારે તારા અંદર તું એને લલચાવતો નહીં. તો અગિયારમું ફરમાન છે, નાહી ધોઈ પવિત્ર મન રાખી એક જ આસને બેસીને અજપા જાપનો અભ્યાસ કરવો.
હવે અજપા જાપમાં અહીંયા ઘણી બધી લોકોની માન્યતાઓ છે, ઘણા શ્વાસોને પણ અજપા જાપ કહે છે. તો આમ જોવા જઈએ તો શ્વાસ અજપા જાપ છે, આમ જોવા જઈએ તો શ્વાસ શ્વાસ અજપા જાપ નથી, કારણ કે તમે બંને નાસિકાઓ બંધ કરી દીધી તો તમે વીસ મિનિટ, પચીસ મિનિટ, ત્રીસ મિનિટ માટે તમે નાસિકાઓ બંધ રાખો છો તો શ્વાસ લેતા જ નથી, તો અજપા જાપ તૂટે છે. પણ અજપા જાપ છે અનહદ નાદ, એને અહીંયા રામદેવજીએ અજપા જાપ કહ્યા છે. તો એ જ આપણે અનહદ નાદનો અભ્યાસ કરવાનો છે. તો એ જ અજપા જાપ ક્યારે તમને સંભળાય છે કે નવે દરવાજા નવી રમત કા. આપણા નવ દરવાજા છે, બે આંખો, બે કાન, બે નાક, એક મોઢું, ગુદા અને ઇન્દ્રિય. આ કરીને બધા નવ દરવાજા થાય છે. તો નવે દરવાજા નવી રમત, નવ દરવાજા અહીંયા આપણે પૂરા થાય છે. આ કાનથી તે આ ડોગા અહીંયા અહીંયા આપણા નવ દરવાજા પૂરા થાય છે. પણ અહીંયા જે દસમો દરવાજો છે, એટલે સંતોએ કહ્યું છે નવે દરવાજા નવી રમતકા, દસમે દ્વારે વો દેખાય, દેખનદારે કોઈ આ દલમય, જણણ જણણ જણ ઝાલેરી બાજે, બિનારે મુખે મોરલી બજાય, બિનારે દાંડીએ નોબત બાજે. આજ આપણે અજપા જાપમાં રામદેવજી મહારાજ આપણને અજપા જાપ એટલે અનહદ નાદમાં રમાડે છે. તો બારમું ફરમાન છે કે હું સંત છું, હું ગુરુ છું, હું સાધુ છું, હું ભક્ત છું, હું ગાદીપતિ છું, હું જગત ગુરુ છું, હું જ્ઞાની છું, હું ધ્યાની છું, હું તપસ્વી છું, એવી કોઈ દિવસ ખોટી મોટાઈ કરવી નહીં. દરેક પ્રકારની મોટાઈ છોડીને નાના થઈ જવું. જો તમે એમ માનશો કે હું ગુરુ છું તો તમારામાં અહંકાર આવી જવાનો. તમે એમ માનશો કે હું ધ્યાની છું, હું જ્ઞાની છું, તો તમારી અંદર સૂક્ષ્મ ભાવમાં અહંકાર આવી જવાનો. અને એ અહંકાર એ જ એક ચિનગારી છે, અને એક જ ચિનગારી સોમણ રૂનો ઢગલો બારી મૂકે છે. એવી અહંકાર રૂપી એક જ ચિનગારી આપણા જીવનને બરબાદ કરી દેશે. તો મારા વાલા મિત્રો, આપણે જો પૂરેપૂરા રામદેવ પીરના ચોવીસ ફરમાન આ વિડીયોમાં લઈશું તો વિડીયો ઘણો જ લાંબો થઈ જવાની સંભાવના છે. તો આજે આપણે રામદેવ પીરના બાર ફરમાન જોઈએ અને કાલે એટલે આવતા વિડીયોમાં આપણે બારથી ચોવીસ એટલે બીજા બાર ફરમાન આપણે આવતા વિડીયોમાં જોઈશું. બોલીએ Alakhdhani રામદેવ પીર મહારાજ કી જય.